અમદાવાદના વેજલપુરમાં રામદેવ ચોળાફળી નામની દુકાનમાંથી સમોસાની ચટણીમાંથી ગરોળી નીકળી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે.
અમદાવાદ શહેરમાં ખાણીપીણીની ચીજવસ્તુઓમાંથી જીવજંતુ અને અન્ય વસ્તુઓ નીકળતી હોવાની અવારનવાર ફરિયાદો મળતી હોય છે, ત્યારે ફરી એકવાર વેજલપુરની રામદેવ ચોળાફળી નામની દુકાનમાંથી સમોસાની ચટણીમાંથી ગરોળી નીકળી હોવા અંગેની ઘટના બની છે. મહિલા સમોસા લેવા ગયા અને તેની સાથે આપેલી ચટણી ઘરે લાવી અને ખોલી તો તે જોતા તેમાંથી ગરોળી નીકળી હતી. મ્યુનિસિપલ કોર્પોરેશનના ફરિયાદ નંબર ઉપર આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવી છે. તો મળતી માહિતી મુજબ શહેરના વેજલપુર વિસ્તારમાં એક યુવતી તેના પરિવાર સાથે રહે છે અને યુવતીની માતા ચાર સપ્ટેમ્બરના રોજ સાંજે શ્રેયસ કોમ્પ્લેક્સની સામે અક્ષર ડેરી નજીક આવેલી રામદેવ ચોળાફળી નામની દુકાનમાં સમોસા લેવા માટે ગયા હતા. સમોસાની સાથે ચટણી પણ આપવામાં આવી હતી. ઘરે આવી તેઓએ સમોસાની સાથે આવેલી ચટણી ખોલી હતી, તો આ દરમિયાન ચટણીમાં તેમણે જોયું તો કંઈક કોથમીર જેવું લાગ્યું હતું. બાદમાં જ્યારે તેને નીકાળવા ગયા ત્યારે ગરોળી હોવાનું સામે આવ્યું હતું, જેથી તેઓએ સમોસાની ડીશ તેમની એમ રહેવા દીધી હતી અને સમોસાની ચટણીમાંથી ગરોળી નીકળતા તેઓ દુકાને ગયા હતા. દુકાનદારને આ બાબતે જાણ કરી હતી કે ચટણીમાંથી ગરોળી નીકળી છે, પરંતુ દુકાનદાર આ બાબતને સ્વીકારવા તૈયાર ન હતા, જેથી આ મામલે તેઓએ કોર્પોરેશનના ફૂડ વિભાગમાં ફરિયાદ કરવાનું નક્કી કર્યું હતું. કોર્પોરેશનના ફરિયાદ number one five five three zero three ઉપર તેઓએ ફોન કરી ફરિયાદ નોંધાવતા ફૂડ વિભાગમાં ફરિયાદ મોકલી આપવામાં આવી હતી. આ મામલે હવે વધુ તપાસ અને કાર્યવાહી કરવામાં આવશે.